નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂત ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જીકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ અંગે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારે યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના મગફળીના બજાર ભાવ શું રહ્યા છે. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડ 651થી 1146 રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ 880થી 1073 રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ 800થી 1070 રૂપિયા. આગળ વાત કરીએ વાંકાનેર 900થી 1081 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જસદણ 700થી 1140 રૂપિયા. આગળ વાત કરીએ અમરેલી 815થી 1125 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો પોરબંદર માર્કેટ યાર્ડ 900થી 1050 રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1000થી 1100 રૂપિયા. આગળ વાત કરીએ જામજોધપુર માર્કેટ યાર્ડ 700થી 1071 રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડ 940થી 1117 રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ 755થી 1035 રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ 800થી 1182 રૂપિયા. તો મિત્રો, આજના મગફળીના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો 1050 સુધીના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. અને મિત્રો, તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી અમને પણ ખબર પડે કે અમારો વીડિયો ક્યાં સુધી પહોંચી રહ્યો છે. વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો.